Hello મિત્રો, આજે આપણે શીખીશું SSO ID કઈ રીતના બનાવવાની અને એનાથી ડિજિટલ સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતના ભરવાનું. તો સૌથી પહેલાં આપણે ડિજિટલ સ્કોલરશીપની વેબસાઇટ ખોલીશું. એ વેબસાઇટ ખોલ્યા પછી એના પર ઓફિશિયલ વેબસાઇટ પર ક્લિક કરીશું. પછી લોગિન પર ક્લિક કરીશું. ત્યાં સિટીઝન લોગિન પર ક્લિક કરીશું. જો SSO ID ન બનાવેલી હોય તો સાઇનઅપ પર ક્લિક કરીશું. જો બનાવેલી હોય તો ફોરગેટ SSO ID પર ક્લિક કરીશું. ત્યાર પછી મોબાઈલ નંબર લખીશું. મોબાઈલ નંબર લખ્યા પછી કેપ્ચા પર ક્લિક કરીશું. ત્યાં કેપ્ચા લખવાના. કેપ્ચા લખાયા પછી કન્ફર્મ પર ક્લિક કરવાનું. ત્યાર પછી તમારી SSO ID જો બનેલી હશે તો ડિસ્પ્લે પર દેખાશે અને મોબાઈલ નંબર પર મેસેજ બી આવી જશે SSO આઈડીની. ત્યાર પછી ઓકે પર ક્લિક કરીશું. SSO ID મળ્યા પછી તમારે જો પાસવર્ડ ખબર હોય તો પાસવર્ડ લખવાનો અને ના ખબર હોય તો ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરવાનું. ત્યાર પછી મોબાઈલ નંબર સિલેક્ટ કરવાનો, અહીંયા SSO ID લખવાની, સેન્ડ OTP પર ક્લિક કરવાનું. OTP send થશે, એ OTP નીચે લખવાનો. જો વિડીયો પસંદ આવે અને મદદરૂપ થાય તો શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. OTP લખ્યા પછી વેરીફાઈ OTP પર ક્લિક કરવાનું. OTP verify થયા પછી ન્યૂ પાસવર્ડ જનરેટ કરવાનું ઓપ્શન આવશે. ત્યાં તમારે ન્યૂ પાસવર્ડ લખી દેવાનો. ન્યૂ પાસવર્ડ લખ્યા પછી તેને કન્ફર્મ પાસવર્ડ, મતલબ કે જે નવો પાસવર્ડ બનાવ્યો હોય એ સેમ પાસવર્ડ કન્ફર્મ પાસવર્ડમાં લખવાનો. પછી કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે તમારે. એટલે તમે લોગિન પર આવી જશો. હવે તમારે અહીંયા SSO ID લખવાની, નીચે પાસવર્ડ લખવાનો, કેપ્ચા લખી ને લોગિન કરવાનું રહેશે.
લોગિન કરશો એટલે તમારી સામે આવી રીતના ડિસ્પ્લેમાં ખુલશે. ત્યાર પછી તમારે Aadhaar card, PAN card, ration કાર્ડમાંથી કોઈ બી એક કેવાયસી કરવાનું રહેશે. તો આપણે અહીંયા આધાર કાર્ડની કેવાયસી કરશું. તો સૌથી પહેલાં આપણે એક્શન પર, આધાર કાર્ડની સામે એક્શન લખેલું છે, તેના પર ક્લિક કરીશું. ત્યાર પછી આધાર નંબર લખીશું. અહીંયા આધાર નંબર લખીને કેપ્ચા લખીશું અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું. તમારે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હોય તેના પર ઓટીપી જશે, એટલે અહીંયા ઓટીપી લખવાનો. ઓટીપી લખીને વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરવાનું. જો તમે ક્લિક કરશો એટલે બધું ઓટોમેટિક ખુલી જશે, તમારી ડિટેલ બધું ઓટોમેટિક ભરાઈ જશે. પછી તમારે નીચે ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં નામ સિલેક્ટ કરવાનું રહેશે, તો એ કરી લેવાનું આધાર કાર્ડ પ્રમાણે. બધું સિલેક્ટ કર્યા પછી સેવ પર ક્લિક કરવાનું. સેવ પર ક્લિક કરો એટલે તમારે એક નવું ફોર્મ ખુલે. એમાં મોસ્ટ ઓફ બધી ડિટેલો, પર્સનલ ઇન્ફોર્મેશન ભરેલી જ હશે. તેમાં ખાલી તમારે નામને એ બધું સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી તમે મેરિડ છો કે અનમેરિડ એ સિલેક્ટ કરવાનું રહેશે. એ સિલેક્ટ કર્યા પછી તમારું ઓક્યુપેશન, મતલબ વ્યવસાય સિલેક્ટ કરવાનો રહેશે. તેમાં સ્ટુડન્ટ કરવાનો, જો સ્ટુડન્ટ હો તો. પછી તમારું પોસ્ટ કેટલું ભણેલા છો એ લખવાનું, તો એમાં ગ્રેજ્યુએશન લખવાનું. પછી તમારે કાસ્ટ સિલેક્ટ કરવાનું રહેશે. એ સિલેક્ટ કર્યા પછી તમારે દિવ્યાંગ છો કે નહીં એ યસ નો કરવાનું રહેશે. પછી તમારે એમ્પ્લોયડ ડિટેલ આપવાની, એમાં જો એમ્પ્લોયડ હોય તો યસ કરવાનું, ના હોય તો નો કરવાનું. ત્યાર પછી આવકની ડિટેલ લખીને નેક્સ્ટ કરીશું.
ત્યાર પછી સરનામું લખવાનું આવશે, એ પણ ઓટોમેટિક લખાઈ જશે. જો ઓટોમેટિક ના લખેલું હોય તો મેન્યુઅલી લખી દેવાનું. એમાં ગુજરાતી અને ઇંગ્લિશ બંને લખવાનું રહેશે. ત્યાર પછી તમે સિટીમાંથી છો કે ગામડામાંથી એ સિલેક્ટ કરવાનું. એ સિલેક્ટ કર્યા પછી તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો. જિલ્લો સિલેક્ટ કર્યા પછી તાલુકો સિલેક્ટ કરવાનો અને પછી તમારું ગામનું નામ સિલેક્ટ કરવાનું. સિલેક્ટ થયા પછી સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું. એના પછી તમારે રેશન કાર્ડ લખવાનું. ગેટ ડિટેલ પર ક્લિક કરીને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું. ત્યાર પછી તમારે કેવાયસી કરવા માટે આધાર કાર્ડ અને પાન કાર્ડ અથવા જન્મનો દાખલો એમની જરૂર પડશે. જો ડાયરેક્ટ તમારે કરવું હોય તો ડિજિલોકર પર ક્લિક કરવાનું. ત્યાર પછી તમારે યુઝર નેમને પાસવર્ડ લખીને એને લોગિન કરી દેવાનું. એ લોગિન થયા પછી તમારે જો ના હોય લોગિન તો ન્યૂ સાઇનઅપ કરી દેવાનું. જો ડિજીલોકરથી તમે લોગિન કરશો તો આધાર કાર્ડમાં અને પાન કાર્ડમાં ડાયરેક્ટ કેવાયસી થઈ જશે. કેવાયસી થયા પછી સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. યસ પ્રોસેસ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી સેન્ડ ડિટેલ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી ડિજિટલ ગુજરાત તરફથી એક ઓટીપી આવશે, એ ઓટીપી લખવાનું રહેશે તમારે. અહીંયા ઓટીપી લખવાનો. ઓટીપી લખ્યા પછી કન્ફર્મ પર ક્લિક કરવાનું, એટલે તમારે ડિજિટલ ગુજરાતનું પોર્ટલ પર લોગિન થઈ જવાશે. ત્યાર પછી તમારે સ્કોલરશીપનું ફોર્મનું સ્ટેટસ ચેક કરવાનું હોય તો સર્વિસ પર ક્લિક કરવાનું. ત્યાર પછી સ્કોલરશીપ પર અને નીચે જો ફોર્મ ભરેલું હશે તો તમારું સ્ટેટસ દેખાશે. અને જો નવું ફોર્મ ભરવું હોય તો સર્વિસ પર ક્લિક કરવાનું. ત્યાં જે એસસી, એસટી, ઓબીસી પર ક્લિક કરવાનું. ત્યાં યર 25-26 સિલેક્ટ કરવાનું. એ કોઈ બી જે તમારે સ્કીમનું ફોર્મ ભરવું હોય તો અહીંયા ફોર્મ ભરી લેવાનું. જો આ વિડીયો પસંદ આવ્યો હોય અને તમને બહુ મદદરૂપ થયો હતો તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો.